પૂરના મિસ મેનેજમેન્ટ સહિતના વિવિધ મુદ્દે વડાપ્રધાન ગુજરાતની મુલાકાત દરમિયાન સરકાર અને ભાજપ સંગઠન સાથે ચર્ચા કરશે. ગુજરાતમાં ભાજપ સરકાર અને સંગઠન માટે આગામી 2 દિવસ ટેન્શનવાળા રહેશે. રાજ્યમાં આવેલા ભારે વરસાદી પૂરમાં નબળું મેનેજમેન્ટ તેમજ ભાજપ સંગઠનમાં ચાલી રહેલી વિઘટનની પ્રવૃત્તિને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ માટે સરકાર અને સંગઠનના ક્લાસ લેશે. મોદી રવિવારે સાંજ પહેલા જ અમદાવાદ આવી જશે અને મંગળવારે સવારે પરત રવાના થશે. તે પહેલા સોમવાર તથા મંગળવારની રાત્રે તેઓ ભાજપના સિનિયર મંત્રીઓ, સંગઠનના નેતાઓ અને સરકારના ઉચ્ચ અધિકારીઓની સાથે બેઠક કરીને બાબતના ખુલાસા માંગી શકે છે. વડોદરા અને જામનગરમાં આવેલા પૂરના કારણે લોકોમાં સરકાર વિરુદ્ધ ભારે નારાજગી જોવા મળી રહી છે. આ ઉપરાંત કેટલીક આંતરિક બાબતોને લઈને પણ મોદી ખાસ ખુશ નથી. જાહેર પ્રોજેક્ટમાં ચાલી રહેલા વિલંબ, હાટકેશ્વર પુલને તોડવા માટેના કરોડોના ખર્ચ જેવા મુદ્દે રાષ્ટ્રીય કક્ષાએ પણ રાજ્યના વહીવટી તંત્રોની પ્રતિષ્ઠા ખરડાઈ છે. આ ઉપરાંત કેટલાક મંત્રીઓના વિભાગમાં ચાલી રહેલી ઢીલી નીતિઓ જેવા મુદ્દે મોદી આ બેઠકમાં આકરા થઈ શકે છે. ગુજરાત ભાજપમાં સંગઠન પર્વમાં ચાલી રહેલી સુસ્તી અને ઓછી સભ્ય નોંધણી તેમજ ભાજપના વિવિધ એકમોમાં પડી ગયેલા તંડાને કારણે અસંતોષની સ્થિતિ બાબતે સીઆર પાટીલ, સંગઠન મહામંત્રી રત્નાકર સહિતના સંગઠનના નેતાઓ સાથે ચર્ચા કરી શકે છે.